hanumandada, જય પ્રભુ શ્રી રામ, જય kastbhanjandev. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? મોજમાં નહીં હોય ને તો આ વિડીયો જોઈને 1000% ગેરંટી કે હિંમત તો આવી જ જશે અને મોજે આવી જશે અને કૃપા દાદા પ્રદાન કરશે. કઈ રીતે બધી જ વાત કરવી છે મિત્રો. દર વખતે વિડીયોમાં હું કહેતો હોઉં છું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બધી માહિતી ઇન્ટ્રોડક્શન આપતો હોઉં છું. આજના વિડીયોમાં કાંઈ નથી દેવું, તમને મોજ આવે તો કરજો વાલા. કારણ કે હું તો દાદાને પ્રાર્થના કરું કોઈ પણ વ્યક્તિ ક્યારેય દુઃખમાં ન આવે, પણ જો કદાચ કોઈ એ હાલત એક સ્થિતિમાં અત્યારે હોય અને આ વિડીયો જોતું હોય મારું, બરોબર છે, પછી એ ભાઈ હોય કે બહેન હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય ભાઈ, પણ એમનો સમય ન બગડે ભાઈ. પોઈન્ટ ટુ પોઈન્ટ મુદ્દો જે અમારે કહેવો છે ત્યાં સુધી હું પહોંચી શકું ને એ સાંભળી શકે, એટલા માટે આજના વિડીયોમાં એ ડિટેલ નથી આપવી, બરોબર છે. અને બધાને ખબર જ છે બધી વાતો. મિત્રો, જ્યારે બધી બાજુથી ભેગું આવી જાય ને આપણા ઉપર, બધી એકો એક તરફથી સંકટ ભેગા આવે, ત્યારે માણસનો મગજ છે ને કામ કરતો બંધ થઈ જાય. આ હકીકતની વાત છે અને આ બાબત મારી પોતાની સાથે થયેલું છે ભાઈ. એવું નથી હું વિડીયો બનાવું છું ને મોટી બધી વાતો કરું છું એટલે મને કાંઈ છે જ નહીં કે થયું જ નહીં હોય, બધુંય થયું જ ભાઈ, થાય છે. પણ દાદાને યાદ કરી લઉં ને બધું દુઃખ દૂર થઈ જાય. એ દાદા આપોઆપ કરી દે, એની કૃપા છે ભાઈ, બરોબર છે. મિત્રો, હનુમાનજીને યાદ કરવા માત્રથી તમારી જિંદગીમાં બધા જ દુઃખ દાદા દૂર કરી દે છે. કઈ રીતે કરે, શું મંત્ર પણ કેવો છે, ઉપાય પણ કેવી છે, વિધિ પણ કેવી છે, એના વિશે પણ વાત કરીશું. ને જે હકીકત ઘટના બનેલી છે ઘણા લોકો સાથે ભાઈ, જેને દાદાને દુઃખમાં યાદ કર્યા હોય ને દાદાએ દુઃખ એનું દૂર કરી દીધું હોય બાપ, કઈ રીતે, બધી વાત કરશું. પણ મિત્રો, જો એક વાક્ય તમને દઉં, આ વાક્ય છે ને બહુ કામ આવશે અને બની શકે તો મોબાઈલમાં લખી લેજો, ફોનમાં અથવા તો નોટમાં, ડાયરીમાં લખી લેજો. જ્યારે પણ તમે ચિંતા, દુઃખ, ડિપ્રેશન, દવાખાનાના ધક્કા ખાતા હોય કે પછી કાંઈ પણ કલેશ, ઝઘડો, બરોબર છે, આર્થિક તંગી, ધનનો પ્રોબ્લેમ, આ બધી બાજુથી ખેંચાઈ ગયા હોય, બરોબર, ત્યારે એક વાક્ય છે, મૂંઝાતો નહીં, હું બેઠો છું. શું? મૂંઝાતો નહીં, હું બેઠો છું. આવું વાક્ય એક બુકમાં, ડાયરીમાં કે મોબાઈલમાં લખી લ્યો. અને જ્યારે એવું લાગે ને, સૌથી પહેલાં હનુમાનજીનો ફોટો જોજો. મોબાઈલમાં જોવો, મંદિરમાં દાદાને જોવો, ઘરમાં જોવો, પણ હનુમાનજીને જોવો લ્યો એકવાર અને એ વાક્ય વાંચી લેજો, મૂંઝાતો નહીં, હું બેઠો છું. એની વાંચીને પાછું દાદા સામું જોવો. પછી મિત્રો, જે અનુભવ, અનુભૂતિ આમાં તમને આમ ફિલિંગ અંદરથી થશે ને ભાઈ, એવી સ્ટ્રોંગ પાવર થઈ જશે એક કે ના, સાચે ભાઈ બેઠા જો, હવે આવા દાદા બેઠા હોય આપણી હારે હોય, પછી મૂંઝાય શું ભાઈ, દાદી દુઃખને નીકાળ વયું જા, આવું દુઃખને કહી દેવાનું. મિત્રો, કદાચ તમે કહેશો, હા હું સમજુ છું ભાઈ, દુઃખમાં, ટેન્શનમાં હોય, પીડામાં હોય ત્યારે આ બધી બાબત બોલવી સારી લાગે કે આવું બધું સારું લાગે, પણ કરવું એ ત્યાં ટાઈમે સૂઝે નહીં. મને ખબર છે ન સૂઝે ભાઈ, કોઈનું મગજ કામ ન કરે. પણ મિત્રો, દુઃખમાં ગભરાવાથી, હારી જવાથી, મૂંઝાઈ જવાથી કે કોઈ બીજું પગલું ભરી લેવાથી એનો નિકાલ કે એનો રસ્તો નથી આવવાનો ભાઈ. કઈ રીતે? માની લ્યો તમે કંઈક એક હદથી પાર ટેન્શન, ચિંતા, દુઃખ, ડિપ્રેશન, રોગમાં વયા ગયા અને એ પગલું ભરી લીધું, ચાલો તમને એમ કે હવે મારું પૂરું, શાંતિ. ના, એ શાંતિ નથી. એ જે તમે કર્યું ને એનું પાપ કર્મ પણ ભેગું થયું અને એ જન્મની અંદર તમારે આ બધું જ ભોગવવાનું થશે ભાઈ. વિચારો પછી એ જીવવું કેવું અઘરું લાગશે, એ કેવી હાલત થશે એ જીવનમાં. અને આ હકીકતની વાત છે. ઘણા સિદ્ધ સાધુ સંતોને, કથાકારોને, બધા ભાઈ મહાપુરુષો જેને કહેવાય ને, એમણે આ વાત સ્વીકારેલી ને કીધેલી છે કે આવું ખરેખર હોય છે ભાઈ. તો મિત્રો, એ કઈ રે પાછળના ઘર પરિવારના લોકોનું શું હાલત થાય, એ શું કરશે એ તો વિચારો. અને બીજી બાબત કે લોડ એટલે કે માથામાં એક બોજો, જેટલા પણ ભાઈઓ નોકરી કરે છે, બહેનો નોકરી કરે છે, ધંધો કરતા હોય, ગમે તે વર્ક માટે, ઘણા બધા લોકોને જોયેલા છે, જાણે પોતાનું જ આખું ઓફિસ હોય કે પોતાની જ આખી કંપની હોય એવી રીતે દોડધામ કરતા હોય ભાઈ. અંતે શું થાય? છાતીમાં દુખાવો આવી જાય, એટેક આવી જાય ને પૂરું થઈ જાય. શું મળ્યું ભાઈ? હું એમ નથી કહેતો કામ ધંધા બંધ કરી દો, આરામથી નવરા બેસાડ્યો સુતાર્યો, એમેય નથી કહેતો, પણ એક હદથી વધારે લોડ માથા ઉપર મગજ છે ને નો એટલું બહાર લ્યો ભાઈ. કારણ કે આ માથું છે, આ કાંઈ ખટારો કે લોઢું નથી કે એની ઉપર ગમે એટલું મૂકો તમે એને કાંઈ અસર ન થાય. બરોબર છે, એક હદે તો એને લોઢાને અસર થાય ભાઈ, તો આ તો માથું છે. તો મિત્રો, જીવનમાં દુઃખ આવશે. દુઃખ જે માણસ જીવે છે ને, મનુષ્ય છે ને, એને દુઃખ આવશે ભાઈ. દુઃખ કોને ન આવે? તો કે જે જીવિત નથી, કે મુર્દો છે, મુર્દા છે, બરોબર છે, જેનામાંથી આત્મા વહી ગઈ છે, એ બોડી પડ્યું છે, બરોબર છે. હવે એને તમે સોય ખૂંચાડો, બરફની પ્લેટ ઉપર સુવડાવો, બરોબર છે, કે ગમે તે વાત, બરોબર છે, એ ટુ ઝેડ હોય, ટૂંકમાં એમની કોઈ પણ જાતની અસર નહીં થાય કે એ ગભરાશે નહીં, ટેન્શન, ચિંતા, દુઃખ આવું એનામાં નહીં આવે. શું કામ? કારણ કે એનું જીવન પૂરું થઈ ગયું છે, બરોબર છે. ત્યાં આ ઈ ક્ષણે એને શાંતિ મળી ગઈ છે, એટલે હવે એને કાંઈ નહીં થાય, કારણ કે એ મુર્દો છે ભાઈ, પતી ગયું છે એનું, બરોબર. હવે જે માણસ જીવે છે એનું નામ જ દુઃખ, જીવવાનું નામ જ દુઃખ છે. તો પછી આમ શું કહેવાય, મોઢું ચડાવીને કે ટેન્શનમાં ફરવાનો શું ફાયદો? જીવવાનું તો છે જ, જે દિવસો આવવાના છે એ આવવાના જ છે, જે સમય થવાનો છે, નીકળવાનો છે, એ મળવાનો જ છે તમને. પછી દુઃખમાં જીવો, મૂંઝાઈને જીવો, ગભરાઈને જીવો કે ટેન્શનમાં જીવો કે હસતા મોઢે જીવો, શું ફેર પડે? તો ખુશ રહીને હસતા મોઢે ન જીવી ભાઈ આપણે. દુઃખને એમ થવું જોઈએ કે હું ક્યાં આવી ગયો, આની પાસે નીકળો અહીંથી ભાઈ, હાલો. તુમ રક્ષકતા હું કો ડરના. હા, દાદા રક્ષા કરવા બેઠા છે ભાઈ, આપણી હારે છે, હાજરા હજુર છે. મિત્રો, એક ભાઈની કમેન્ટ હતી મને, હવે આપણે એ વાત કરીએ ત્યારબાદ મંત્ર અને વિધિની એક વાત કરું જોરદાર, એ પણ બહુ કામ કરશે, સાંભળજો. મિત્રો, એક ભાઈની મને કમેન્ટ હતી થોડો ટાઈમ પહેલાં યુટ્યુબમાં જ એક વિડીયોમાં કે કરણભાઈ, અમારા ઘરમાં એક આમે આપણે હનુમાન ચાલીસાના સંકલ્પના અમે જે બધા વિડીયો મૂક્યા હતા ને એમાં કમેન્ટ હતી. એમણે લખ્યું હતું કે કરણભાઈ, અમારા ઘરમાં 4 સભ્યો છે, બરોબર છે, હું માંદો પડું ને બરોબર તો થોડો ટાઈમ દવા બવા કરીને સાજો થઈ જાઉં, તો ઘરનું બીજું મેમ્બર, બીજું સભ્ય માંદું પડે, એની દવા કરીને સાજું થઈ જાઉં, ત્રીજું સભ્ય માંદું પડે, એ રેડી થાય તો ચોથું માંદું પડે. એટલે આવું કન્ટિન્યુ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ રહેતું. દવા કરી, ઘણું બધું કર્યું, કાંઈ ફેર પડ્યો નહીં. ટૂંકમાં આ સાયકલ આખી ગોળ ગોળ ફરતી જ રહેતી, એક પછી એક, એક પછી એકને કાંઈક કાંઈક થાય ને માંદા પડે. હવે એના શું નેગેટિવ ઉર્જા હોય કે શું હોય કાંઈ આપણને ખબર નથી મિત્રો. પછી એ વ્યક્તિ સુધી આ દાદાની જ કૃપા, આ તમે જુઓ કેવી થાય છે ભાઈ, હાજરા હજુર. આ હનુમાન ચાલીસાના સંકલ્પનો મારો વિડીયો એ જ ટાઈમે એ ભાઈ લખી હતી, આખી મોટી કમેન્ટ લખી હતી, હજી પણ હશે તમે જોજો. સ્વાઇપ કરતા હતા યુટ્યુબમાં, મારો વિડીયો આવ્યો એની પાસે એના ફોનમાં કે હનુમાન ચાલીસાના 11 દિવસનો સંકલ્પનો બનાવ્યો હતો, એક જળનો સંકલ્પનો બનાવ્યો હતો વિડીયો. એકાદો વિડીયો પહોંચ્યો, ભાઈએ જોયું અને ખાલી જસ્ટ ટ્રાય કરવા માટે, બરોબર છે, દાદાને માનતા હતા નો ડાઉટ, બરોબર છે, પણ એને ખાલી એક જોવા માટે કે આનો લાભ શું થાય છે એ ભાઈએ અજમાવ્યું. એ ભાઈએ સંકલ્પ લઈને હનુમાન ચાલીસાનું અનુષ્ઠાન એટલે કે જે સંકલ્પ કહેવાય એ ચાલુ કર્યો. મિત્રો, એ ભાઈની કમેન્ટમાં લખ્યું હતું કે 11 દિવસનો સંકલ્પ લીધો હતો અને દાદાને પ્રાર્થના કરી હતી કે આ જે અમને બીમારી છે, નડે છે બધા સભ્યોને, એ ખાલી દૂર કરજો. મિત્રો, તમે માનશો એ 11 દિવસનો સંકલ્પ પૂરો થયો ભાઈનો, નિયમ સાથે એણે કર્યું હતું, મેં જે વિડીયોમાં કીધા છે એ નિયમ પ્રમાણે. ત્યારબાદ અને આજનો દિવસ એક પણ સભ્ય માંદું નથી પડ્યું ભાઈ, વિચારો. કારણ કે દાદાની દયા ભાઈ, હનુમાનજીની કૃપા અને દયાને આશીર્વાદ કહેવાય એને. મિત્રો, મેં તો ઘણા વિડીયોમાં કીધું છે, કોક મોસ્ટ ઓફ વ્યક્તિ છે ને એકલતાના લીધે પરેશાન હોય કે હું એકલો છું કે એકલી છું, કે મારા ઘરના સભ્યો બધા પોતાનામાં પડ્યા છે, મિત્રો પોતાનામાં પડ્યા છે. આ પણ એક કારણ છે દુઃખનું, સાંભળજો. હું એકલો છું, હું એકલી છું, કોઈ સાથે છે નહીં, બરોબર છે, મેરિડ હોય કે અનમેરિડ હોય એ કોઈ બાબત નથી, પણ દુઃખ કેવું કોને, સમય વિતાવવો કઈ જગ્યાએ, આવા પ્રશ્ન પણ ઘણા લોકો કરતા હોય છે. તો આવું જ્યારે ફીલ થાય ને શું કરવાનું, મારો પોતાનો અનુભવ દઉં છું. મેં જ્યારે એવું લાગતું શું કરેલું ભાઈ, સાંભળજો. સૌથી પહેલાં તો ગમે તે બગીચો, ગાર્ડન હોય ને, જ્યાં બધા વોકિંગ કરવા જતા હોય કે છોકરાઓ રમતા હોય, ત્યાં જ વયા જાઓ એકલા, સાવ એકલા, બરોબર. બેસો આરામથી, બાકડો હોય કે પછી બેસવાની જગ્યા હોય, નીચે બેસી જાઓ ભાઈ, બસ શાંતિથી બેસો. મોબાઈલ મૂકી દેજો, મોબાઈલ આમ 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 કાંઈ કરવાની જરૂર નથી, એકલા બેસો શાંતિથી. હા, ગીત સાંભળવા હોય તો શાંતિથી ગીત ચાલુ રાખો, ભજન સાંભળવા હોય તો ભજન ચાલુ રાખો. એ કરી લીધું. હવે એ તમારે ન કરવું હોય તો ક્યાંક બહાર જમવા વયા જાઓ, રેસ્ટોરન્ટમાં, હોટલમાં, હા, એકલા વયા જાઓ. કોઈ તમને એમ તો નહીં કહે કે એકલા એવા શું કામ, બીજું કોઈ કાં નથી, નીકળો. એને તો પૈસાથી કામ છે ને, તમે જમશો, પૈસા દેશો, બસ એનું કામ થઈ ગયું. વયા જાઓ, આરામથી જમો એકલા. સાઈડમાં મોબાઈલમાં કંઈક પિક્ચર બિક્ચર જોતા જોતા જમો, કાં પછી એ ન જોવું હોય તો શાંતિથી એકલા આરામથી જમો. થિયેટરમાં વયા જાઓ, ગમે તે સારું પિક્ચર રિલીઝ થયું હોય નવું, બરોબર, એ જોવા વયા જાઓ, આરામથી એકલા જુઓ, મોજ કરો એસીમાં. એ પણ નથી. ચાલો, કદાચ તમને લાગે, તમે એમ કહેશો કે એ બધી પૈસા હોય તો થાય કે પિક્ચર જોવું, જમવું, બરોબર. હવે ધનની કમી હોય તો એના ઉપાય પણ કહું, પણ એ પહેલાં વાત કરીએ કે એવું હોય તો શું કરવાનું, ક્યાં જવાનું. અને ધનની કમી હોય કે ન હોય ભાઈ, આ પણ એક વાત જ કહું છું, જે રીતે મેં બગીચાનું કીધું એ રીતે મંદિરે વયા જાઓ. આ બધાથી બેસ્ટ ઉપાય, હનુમાનજીના મંદિરે વયા જાઓ, દાદા પાસે બેસો આરામથી, શાંતિથી જુઓ દાદા સામે, દાદાનો ચહેરો જુઓ શાંતિથી. મિત્રો, એક સુકૂન, એક આનંદ, એક ઉર્જા મળશે. ધ્યાનમાં બેસો મંદિરે, મંદિરમાં તમે ધ્યાનમાં બેસશો, કોઈ તમને ના નહીં પાડે કે આ શું કરો છો અને શું કામ બેઠા છો, બરોબર. થોડી વાર આંખ બંધ કરો શાંતિથી, કાંઈ નામ જપ નથી કરવાનું, કાંઈ બોલવાનું નથી, મનમાંય નહીં બહારેય નહીં, બરોબર. ઊંઘ આવે તો સૂઈ જાઓ, કાંઈ વાંધો નહીં. બસ આવી રીતે આ આનંદથી આંખ બંધ કરી દો, જે શાંતિ થાય ને એને ફીલ કરો. આંખની અંદર જે બ્લેક દેખાય ભાઈ, બરોબર, કાળું કલર, એને શાંતિથી જુઓ. મિત્રો, તમને લાગશે કદાચ કે આ શું બોલે છે, આનાથી શું થાય, આવું થાય, કરીને મને કહેજો કેટલો ફેર પડ્યો એ. મને પોતાને પડેલો છે ત્યારે હું આ બધી વાતો કરતો હોઉં છું, બરોબર છે. અને મિત્રો, ઘણો બધો લાભ દાદા અપાવે. હનુમાન ચાલીસા હું તો થાકી ગયો ભાઈ કઈ કહીને, અને તોય આપણે હજી કહેવાનું જ થાય છે બધા ભક્તોને ભાઈ. હનુમાન ચાલીસા એટલી તાકતવર, પાવરફુલ, શક્તિશાળી, વિશાળ છે ને ભાઈ, એક વખત બોલી લ્યો ને તોય તમારા કામ પૂરા થઈ જાય બધાય. અને મિત્રો, આર્થિક તંગી વિશે આપણે વાત કરીએ કે આર્થિક તંગી જે છે ભાઈ, એના માટે શું કરવું? મિત્રો જો આ મારી યુટ્યુબ ચેનલ છે, એમાં મેં ઘણા વિડીયો મૂકેલા છે, બરોબર છે, 300-400 જેટલા વિડીયો મૂકી દીધા છે. એમાં એક હમણાંનો જ વિડીયો છે આર્થિક તંગી માટે શું કરવું, એ પણ તમે ત્યાંથી જોઈ શકશો. બધા એક એક પોઈન્ટ સહિત તમને બતાવ્યું છે. એમાં પાકીટમાં શું રાખવું એના વિશે પણ વાત કરી છે, એ વિડીયો પણ જોજો. અને આ વિડીયોની અંદર કહું તો મા લક્ષ્મીનો ફોટો ઘરમાં જરૂરથી રાખવો અથવા તો મોબાઈલના વોલપેપરમાં રાખી દેજો, બરોબર છે. અથવા તો આપણે પંચમુખી હનુમાનજીનો ફોટો જરૂરથી મોબાઈલના વોલપેપરમાં રાખી દેજો. એનાથી તમે ઘડીએ ઘડીએ લોક ખોલશો ને દાદાના દર્શન કરશો અને દાદા આશીર્વાદ દેશે. અને ઘરમાં આ વાત પણ સાંભળજો, ઘરની અંદર જે મેઇન ગેટ હોય, મુખ્ય દરવાજો કે જ્યાંથી ઘરમાં પ્રવેશ થતો હોય, ત્યાં હનુમાનજીનો કોઈ પણ ફોટો, પંચમુખી હોય, સપ્તમુખી હોય, 11મુખી હોય, એકમુખી હોય, બરોબર છે, કે પછી ઉડતા દાદા હોય, ભાઈ પહાડ લઈને દાદા ઉડ્યા હતા ભાઈ, એ ફોટો હોય કે કોઈ પણ રૂપ હોય, પણ હનુમાનજીનો ફોટો મુખ્ય દ્વાર ઉપર ઘરની અંદરની સાઈડ અથવા તો બહારની સાઈડ 100% રાખો ભાઈ. બને તો બહારની સાઈડ રાખો, વધારે બેસ્ટ કહેવાય. ઘણા બધા વાસ્તુ પ્રમાણે અને આમ પણ મેં પોતે અનુભવેલું છે, અમારા ઘરમાં પણ છે. દાદા બહારથી કોઈ નેગેટિવ નકારાત્મક ઉર્જા ઘરની અંદર નહીં આવે ક્યારેય, દાદા રક્ષા કરે ભાઈ. અંદર રાખો તો પણ બેસ્ટ છે, ઘરની અંદર હોય તો પણ વહી જાય ખરાબ ઉર્જા. એક પોઝિટિવિટી, શક્તિ દાદા પ્રદાન કરે છે મિત્રો. બાકી છે ને, હું તમારો ભાઈ, તમે મને નાનો ભાઈ સમજો તોય ભલે, મોટો ભાઈ સમજો તોય ભલે, બરોબર છે, મિત્ર સમજો તોય ભલે, દીકરો સમજો તોય ભલે, તમને મજા આવે એ રાખો. પણ જ્યારે પણ અડધી રાત્રે પણ એમ થાય કે વાત કરવી છે, મૂંઝાણા, શું કરવું, બરોબર, મેં હજી સુધી રૂપિયો કોઈ પાસેથી લીધો નથી અને હું લેવાનો નથી. મને Instagram પર મેસેજ કરી દેજો, મારે કાંઈ જોતું નથી. તમે મને જવાબમાં એમ કહેશો ને જ્યારે સારું થઈ જાય કે હા ભાઈ ફેર પડ્યો, thank you, bus thank you નથી સાંભળવું, પણ ફેર પડ્યો એ સાંભળવું લખશો ને એ વાંચીને મને બહુ આનંદ થશે ભાઈ, બરોબર. એટલા માટે કહું છું, મારું Instagram અકાઉન્ટ છે karan.dave_official11, Facebook Karan Dave છે, અને ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. કદાચ લેટ થાય, બરોબર છે, કારણ કે ઘણા બધા મેસેજીસ આવતા હોય છે, તો બધાને કન્ટિન્યુ જવાબ તો ન દઈ શકાય ભાઈ, બરોબર છે. પણ જ્યારે મારી નજરમાં આવે, બહુ જલ્દી જ આવશે ટૂંકમાં. હવે તો હું રેગ્યુલર ચેક કરતો હોઉં છું, પહેલાં પણ કરતો, પણ એમાં એવું છે ફેસબુકમાં હોય, વોટ્સએપમાં હોય, ઘણા બધા મેસેજીસ હોય, એટલે અમુક લોકોને જવાબ દેવાનું રહી જતું હતું ભાઈ, બરોબર છે. તો હવે રેગ્યુલર જવાબ પણ આપીશ, પણ મૂંઝાવાનું નહીં, લોડ નહીં લેવાનો જાજો, આ વાત યાદ રાખવાની. ને જ્યારે એવું થાય ને ત્યારે એક જ વાત યાદ કરી લેવાની, શું? હનુમાનજીનો ફોટો જોવાનો, મનમાં બોલવાનું, મૂંઝાતો નહીં, હું બેઠો છું. પાછું દાદાને જુઓ, આવું દાદા આપણને કહે છે એમ સમજી લેવાનું, બરોબર છે. પછી જુઓ તમારી જિંદગી કેવી બદલાઈ જાય છે એ ભાઈ. અને મિત્રો, એક કાલે મેં વિડીયો મૂક્યો હતો, હજી છે યુટ્યુબમાં, આ વિડીયોની પહેલાંનો છે, જરૂરથી જોજો કે હનુમાનજીની પૂંછ અને રાવણની મૂછ. હનુમાનજીએ પૂંછડીથી પકડી પકડીને ફેરવી ફેરવીને ચારેય કોરથી રાવણને નીચે પટકો ભાઈ કાંઈ. રાવણની સેના કેવડી હતી, એમાં હાથી, ઊંટ, ઘોડા, આ બધાયને ભાઈ ફેરવી ફેરવીને ભાઈ આ હા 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 વિડીયો બનાવ્યો છે આ સત્ય ઘટના ઉપર. જરૂરથી આજ મારી ચેનલમાં જઈને જોવાનું ભૂલતા નહીં. મિત્રો, મેં જે અગાઉ પહેલાં કીધું એ જ વાત ઉપર હું કાયમ છું આજના વિડીયો માટે, કે હું કાંઈ ઇન્ટ્રોડક્શન નહીં આપું કે આમ કરો તેમ કરો, લાઈક કરો, ઓલું કરો, બરોબર છે. તમને મોજ આવે ને તો જ બધું કરજો ભાઈ, બરોબર છે. કારણ કે જે કાંઈ પણ ભાઈઓ બહેનો જોતા હોય ને બધાને ખબર હોય, બરોબર ને. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી દેવાની હતી. બજરંગબલી હનુમાનજી મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, આંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવી, તમામ પ્રભુ 33 કરોડ દેવી દેવતાઓને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો આ વિડીયો જોવે છે અત્યારે, એમને દાદા રાજી રાખે, મોજમાં રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે. જેટલા પણ દુઃખ, ટેન્શન, ચિંતા છે એ બધું જ દાદા દૂર કરીને સુખ શાંતિમય જીવન પ્રદાન કરે, માનસિક શાંતિ પ્રદાન કરે, એવી જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, kastbhanjandev કી જય હો.